નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વરસાદી મોસમમાં આદિવાસી અંતરિયાળ વિસ્તારોમાં જાણે કુદરતે મહેર કરી છે. ચારેકોર લીલી વનરાજી લોકોને આકર્ષિત કરી રહી છે. ત્યારે છોટાઉદેપુરના નસવાડીના અંતરિયાળ જંગલ વિસ્તારમાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા 150 કિલોથી વધુ બીજનું ડ્રોનથી વાવેતર કરવામાં આવ્યું હતું. જ્યાં માણસ પણ નથી જઈ શકતો એવા દુર્ગમ જંગલ વિસ્તારને હરિયાળું બનાવવા માટે નસવાડી વન વિભાગના કર્મચારીઓ રાત દિવસ એક કરી રહ્યા છે. વરસાદને લઈને જ્યારે જંગલની વનરાજીમાં પણ વધારો થયો છે, તો બીજી તરફ કુદરતી સૌંદર્ય અનેક લોકોને આકર્ષિત કરી રહ્યું છે. ત્યારે વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય તેવો પ્રયાસ વન વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે. સામાજિક વનીકરણ વિભાગના જણાવ્યા અનુસાર ડ્રોન એક જ વારમાં 10 કિલો જેટલા બીજ લઈને આકાશમાંથી ડુંગર વિસ્તારની જમીન ઉપર ફેંકે છે અને ત્યાં વૃક્ષનું વાવેતર થાય છે. આ બીજમાં સીતાફળ, ખાખરો, ખેર, બેહડા જેવા બીજનો સમાવેશ થાય છે. આ અંગેની વધુ વિગત નસવાડીના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાકેશ વણકર દ્વારા આપવામાં આવી હતી.
છોટાઉદેપુર વન વિભાગની નસવાડી રેન્જ ખાતે હવે અંતરિયાળ વિસ્તાર કે જ્યાં આપણે રોપા ના લઈ જઈ શકીએ અને વાહતુક કરી પહોંચાડવાનું ખૂબ મુશ્કેલ હોય એવા અંતરિયાળ વિસ્તારમાં, ડુંગરાળ વિસ્તારમાં ડ્રોન દ્વારા વાવેતર કરવાની પદ્ધતિ અત્યારે વન વિભાગ દ્વારા અપનાવવામાં આવેલી છે. જેમાં અત્રે નસવાડી રેન્જના અંતરાસ ખાતે 10 હેક્ટર અને કડદા ખાતે 10 હેક્ટર એમ બે જગ્યાએ વાવેતર લેવામાં આવેલ છે. જેમાં અમોએ ખેર, સીતાફળ, બૈડા, ખાખરો જેવી જાતોનું 150 કિલો જેટલું બીજનું વાવેતર કરવામાં આવેલ છે અને જેનું ખૂબ સારું રિઝલ્ટ મળેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.